टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Capital માર્કેટની તો ત્યાં તમે નજર કરો, Bombay Stock Exchange stock one way તેજી બતાવી રહ્યું છે. 2000 ઉપર સ્ટોકે તમે નજર કરો તો આપણને એક સપોર્ટ લેતો જોવા મળ્યો હતો અને 2000ના લેવલથી તમે જો અત્યારે આપણને 2500ની જર્ની જોવા મળી છે. કે ઓલમોસ્ટ તમે નજર કરો તો આપણે એક વખત ચાર્ટ ઉપર આવો નજર કરીએ. સપ્ટેમ્બર મહિનાની તમે નજર કરશો તો ઓલમોસ્ટ આપણે તારીખ જો હું વાત કરું તો આપણને 1 સપ્ટેમ્બર, ઇવન 1 સપ્ટેમ્બરના રોજ આપણને જે લેવલ જે જોવા મળી રહ્યા હતા સ્ટોકમાં 2000ની આજુબાજુ આપણને સ્ટોક હતો અને ત્યાંથી તમે નજર કરો તો સ્ટોકમાં આપણને આજે 2567ના હાઈ બનતા જોવા મળે છે. એટલે કે ઓલમોસ્ટ પર્સન્ટેજ વાઇઝ જોઈએ ને આપણને તો સ્ટોકમાં 20%ની તેજી આપણને છેલ્લા એક મહિનામાં સ્ટોકે બતાવી છે. શ્યામ sir, finally Bombay Stock Exchange એક કમબેક બતાવી રહ્યો છે. 2500 સુધી તો સર જર્ની આપણને જોવા મળી છે. લાગે છે કે આ જર્ની ફરીથી આગળ 2800, 3000 તરફ આપણને જવા માટે સક્ષમ બને સર?
યોમિકજી, બીએસઈમાં જે રીતે જોઈએ તો તમે જે રીતે વાત કરી કે 2025-30ની આસપાસ એની 200 ડેની ઈએમએ પણ હતી, ત્યાં જે છે ખાસી વાર એકવાર તમે ટચ કરેલું અગર જોશો તો 29 ઓગસ્ટની ફર્સ્ટ ટાઈમ ત્યાં સપોર્ટ લીધો હતો. એના પછી જે છે આપણે જોઈએ તો સપ્ટેમ્બર મંથમાં મલ્ટિપલ ટાઈમ જે છે ત્યાં સપોર્ટ લઈને આજે ફરીથી 20-22% ઉપર ત્યાંથી એ લેવલથી આવીને 2560-65ની આસપાસ આજનો હાઈ કર્યો છે. હવે આમાં અગર નવી તેજીની ગણતરી રાખીએ તો નવી તેજી છે 2580નું લેવલ છે. 2580ની ઉપર સસ્ટેન કરશે ને તો ફરીથી એ નવી તેજી તરફ જશે, જેમાં આપણને ઉપરના લેવલ 2770 અને એના પછી જે છે 3000 વાળા લેવલ તરફ જતું જોવા મળશે. નીચેની તરફ અગર સપોર્ટની વાત કરીએ તો એક 100 ડેઝની ઈએમએ છે 2290ની આસપાસ, તો અગર કોઈની પાસે હોય તો એ લેવલને હોલ્ડમાં ધ્યાનમાં રાખીને હોલ્ડ રાખી શકે છે.